લોકસભા ચૂંટણીના માહોલ વચ્ચે મતદાનનો દિવસ નજીક આવી રહ્યો છે. ગુજરાતની તમામ બેઠકોની સાથે કચ્છ બેઠક ઉપર પણ સૌની નજર રહેલી છે. છેક ઓગણીસો છન્નુંથી કચ્છ બેઠક ઉપર ભાજપનો ભગવો લહેરાતો આવ્યો છે. આ વખતે અહીં છેલ્લી બે ટર્મથી વિજેતા ભાજપના ઉમેદવાર vinod chavda સામે કોંગ્રેસના ઉમેદવાર nitish lalan લડી રહ્યા છે. તેઓ કયા મુદ્દાઓ સાથે ભાજપના ઉમેદવાર vinod chavdaને લડત આપી રહ્યા છે એ જોઈએ.
આ સરકારની અણઘડ વહીવટ અને કુનીતિઓથી વેપારીઓ ખૂબ પરેશાન છે, ત્રાહિમામ પોકારી ગયા છે. અને વાત કરું મારા પ્રવાસ કાર્યક્રમની, તો જ્યારથી ટિકિટ જાહેર થઈ છે ત્યારથી સતત પ્રજાની વચ્ચે છું. પ્રજામાં ખૂબ આક્રોશ છે ભારતીય જનતા પાર્ટી પ્રત્યે અને આ વખતે પ્રજા પરિવર્તનના મૂડમાં છે. જે ઘણા ગામોમાં તો એમને પ્રવેશવા બી પાબંદી લગાડી દીધી છે, કારણ કે હમણાં ભ્રષ્ટાચાર કરેલા ભ્રષ્ટાચારથી પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે.
nitish lalan ભારે ઉત્સાહથી પ્રચાર કરી રહ્યા છે. તેમણે ભુજ શહેરના છઠ્ઠી બારી રિંગ રોડથી શરૂ કરીને મુખ્ય બજારમાં વેપારીઓ અને લોકો સાથે ડોર ટુ ડોર સંપર્ક કર્યો હતો.
આ વખતે આખી પ્રજા, કચ્છની પ્રજાએ નક્કી કરી લીધું છે કે આ પરિવર્તનની લહેર કચ્છથી શરૂ કરીને દિલ્હીમાં ઇન્ડિયા ગઠબંધનના સરકારમાં રૂપાંતરિત કરવા માટે મને દિલ્હી ચૂંટીને મોકલશે એવો મને પૂરેપૂરો ભરોસો આપી રહ્યા છે. સાથે જે મેં વાત કરી, આ પ્રવાસ દરમિયાન મને જે જે સમસ્યાઓ જાણવા મળી, તો સૌથી મોટો તકલીફો લોકોને એક તો રોડ રસ્તાની છે, ડ્રેનેજની છે, પછી સારા શિક્ષણની, આરોગ્યની, આ બધા મોટા પાયે પ્રશ્નો છે. જ્યાં કોલેજ છે ત્યાં પ્રોફેસર નથી, જ્યાં શાળાઓ છે ત્યાં શિક્ષક નથી, આરોગ્ય છે, હોસ્પિટલ છે ત્યાં સ્ટાફ નથી.
કોંગ્રેસના યુવા ઉમેદવાર nitish lalan ભુજ શહેરની મુખ્ય બજારમાં પહોંચ્યા હતા. તેમણે દુકાને દુકાને વેપારીઓ, રસ્તે જતા વાહન ચાલકો અને રાહદારીઓનો સંપર્ક કર્યો હતો.
પ્રજાના કામો માટે ચૂંટે, પણ દુઃખ સાથે કહેવું પડે, આ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ નેતાઓ માત્ર પોતાના વિકાસ અને પોતાના મળતિયા લોકોના વિકાસમાં જ વ્યસ્ત છે, પ્રજાની ક્યારેય ચિંતા કરી નથી. એટલે આ વખતે પ્રજા એમને જકારો આપશે એનામાં કોઈ શંકાને સ્થાન નથી. સાથે સાથે જે ખેડૂતોના પ્રશ્ન છે, જે નર્મદા કેનાલ, પેટા કેનાલના પ્રશ્નો છે, એના બી હજી ઉકેલ નથી થયા. અને હમણાં જ એક ટેસ્ટિંગમાં મુન્દ્રા તાલુકામાં, માંડવી તાલુકામાં ખાલી ટેસ્ટિંગ કરી, એનામાં પણ કેનાલ ડેમેજ થઈ ગઈ, તૂટી ગઈ. એટલે આ હમણાં ભ્રષ્ટાચારના કરેલા ભ્રષ્ટાચારના કારણે આનો ભોગ પ્રજા બની રહી છે.
કોંગ્રેસના ઉમેદવાર nitish lalanએ સાત મેના રોજ યોજાનારી લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસને મત આપીને વિજેતા બનાવવા માટે લોકોને અપીલ કરી હતી. ભુજમાં તેમણે આ લોકસંપર્ક દરમિયાન પોતાના પરિચય અને કોંગ્રેસના મેનિફેસ્ટોના પત્રક પણ લોકોને આપ્યા હતા. એક યુવા ચહેરા તરીકે કોંગ્રેસના આ ઉમેદવારના ઉત્સાહ અને ઉમેદ તો ઘણા છે, પણ કચ્છના મતદારો શું ફેસલો આપશે એ તો ચૂંટણીના પરિણામો વખતે જ ખબર પડી જશે.